રાજકોટ ગેમ ઝોન હત્યાકાંડને લઈ સૌથી મોટા સમાચાર. હાઈકોર્ટે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરને લતાડ લગાવી. હાઈકોર્ટે કહ્યું, રાજકોટ મ્યુનિસિપલ કમિશનર સસ્પેન્ડ કેમ નહીં તે સવાલ પૂછ્યો. ગેમ ઝોનની શરૂઆતથી અત્યાર સુધી તમામ કમિશનર જવાબદાર છે તેવું હાઈકોર્ટે નોંધ્યું છે. તમારી બેદરકારીનું સર્ટિફિકેટ હવે મળી ચૂક્યું છે, કારણ કે Gujarat First આ ઘટના બની ત્યારથી જ આ સવાલ ઉઠાવતું આવ્યું છે કે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર હોય કે પછી કલેક્ટર, તેમની કોઈ જવાબદારી કેમ બંધાતી નથી, કેમ તેમને સસ્પેન્ડ કરાતા નથી? અને હવે હાઈકોર્ટે પણ આ જ સવાલ આજે પૂછ્યો.
આવતા જશે ડીએનએ ટેસ્ટ થઈને, એના બધાને સોંપતા જશે અને એ પ્રમાણે આગળ પ્રોસિજર થશે.
તમે પોતે પણ ઉપસ્થિત રહ્યા છો પરિવારજનોની સાથે એમને સાંત્વના આપવા માટે.
એ બધી હવે સામાજિક ફરજ છે અને જે દુઃખની ઘડી છે એમાં બધાને હૂંફ આપવાની આપણી સૌની જવાબદારી છે. તમે પણ તમારી રીતે જે શક્ય હોય એ મદદ કરો, બિનજરૂરી કોઈને ડિસ્ટર્બન્સ સગાવાલા ન થાય એવા પ્રયત્ન કરવા વિનંતી. તમે
કયા સમય સુધીમાં બધાના મૃતદેહો છે?
ત્યાં ટેસ્ટ થાય છે, જેવો જેવો ટેસ્ટ થતો જાય એવું ડેડ બોડી અને નામ આવે એ પ્રમાણે આપતા જશે. દસેક આવી ગયા છે, બાકી તો જેમ જેમ આવશે એમ આવતા જશે.
રામભાઈ હિન્દી.
હિન્દીમાં હવે રહેવા દો ને.
પણ એ હિન્દીમાં તો નીચે રાખો હવે બીજા. પણ હિન્દીમાં તો રહેવા. હાલો રોલિંગ. रामभाई, आज कई डीएनए टेस्ट रिपोर्ट आए और उनको अंतिम।
તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે આકરું વલણ અપનાવ્યું છે. ટીઆરપી ગેમ ઝોનના ઓપનિંગ સમયના ફોટોગ્રાફ મુદ્દે પણ હાઈકોર્ટે ઝાટકણી કાઢી છે. ઓપનિંગમાં જનારા જે અધિકારીઓ છે, 4 વર્ષ સુધી તેમણે કેમ ચકાસણી ન કરી તે સવાલ હાઈકોર્ટે પૂછ્યો હતો. ઓપનિંગમાં જે ગયા હતા અધિકારી તેના ફોટો પણ હાઈકોર્ટે જોયા અને આ અધિકારીને લતાડ લગાવતા કહ્યું કે 4-4 વર્ષ સુધી તમને કેમ ખબર ના પડી કે અહીંયા ફાયર એનઓસી નથી, તમને કેમ ખબર ના પડી કે અહીંયા નિયમોનો ઉલાળ્યો થઈ રહ્યો છે? જે ટીઆરપી ગેમ ઝોનના ઓપનિંગ સમયના ફોટોગ્રાફ સામે આવ્યા તે મુદ્દે પણ આજે ગુજરાત હાઈકોર્ટે નોંધ લઈને લતાડ લગાવી હતી અધિકારીઓને. તો જે અધિકારી તમે જોઈ રહ્યા છો, કોઈ છે પૂર્વ કલેક્ટર, કોઈ છે પૂર્વ મેયર, કોઈ છે આઈપીએસ અધિકારી, આ તમામ છે તે પહોંચ્યા હતા આ ગેમ ઝોનના ઓપનિંગ સમયે. જી હા, જ્યારે ઓપનિંગ થયું હતું ત્યારે તે પહોંચ્યા હતા, તેમને બુકે આપવામાં આવ્યા હતા, અહીંયા તે ગેમ પણ રમ્યા હતા. જો કે આ એવા અધિકારી છે જે ભણેલા ગણેલા અધિકારી છે, જેમની પાસે ખૂબ જ જ્ઞાન છે. શું તેમને અહીંયા ખબર નહોતી કે અહીંયા તો એન્ટ્રી એક્ઝિટનો ગેટ જ નથી? શું તેમને ખબર નથી કે અહીંયા ફાયર એનઓસી લેવામાં નથી આવ્યું? શું તેમને ખ્યાલ ન આવ્યો કે અહીંયા જે શેડ ઊભો થયો છે તે એક આખું મટીરિયલ એ પ્રમાણે વાપરવામાં આવ્યું છે કે અહીંયા મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે? અહીંયા પેટ્રોલ ડીઝલનો જથ્થો આવે છે, અહીંયા આવું કેમિકલનો ઉપયોગ થાય છે, શું અધિકારીને ખબર નથી? આ સવાલ તમામ ગુજરાત ફર્સ્ટે ઉઠાવ્યા હતા અને હવે તેને ગુજરાત હાઈકોર્ટે પણ જાણે કે સર્ટિફિકેટ આપ્યું, અધિકારીને પણ લતાડ લગાવી આ સવાલ પૂછ્યો હતો કે આ 4 થી 5 જે અધિકારી છે જે ઓપનિંગ સમયે અહીંયા પહોંચ્યા હતા તેમને કેમ આ ધ્યાનમાં ન આવ્યું? સવાલ જે પૂછ્યા હતા કે 2.5 વર્ષથી શું તમે ઊંઘી ગયા હતા? રાજકોટમાં નિયમોનું પાલન કેમ ન થયું? 2021 બાદની જે ઘટના બની છે અને આ કાર્યકાળમાં જે પણ કમિશનર આવી ગયા, જે પણ કલેક્ટર આવી ગયા, તમામે તમામ જવાબદાર છે તેવું હાઈકોર્ટે કહ્યું. હાઈકોર્ટે એમ પણ કહ્યું કે કોર્ટની અવમાનનાનો કેસ પણ અમે કરી શકીએ છીએ. જો કે આ બાબતનો હાલ સમય નથી, અત્યારે તેમનું જે ફોકસ છે આખી જે દુર્ઘટના સર્જાય છે તેમાં જવાબદારોને પકડવાનું. મહાનગરપાલિકા કમિશનર કેમ જવાબદાર ન હોઈ શકે તે સવાલ પણ હાઈકોર્ટે પૂછ્યો હતો. સાથે સાથે 6 આરોપીમાંથી 3 લોકો ઝડપાયા છે તેવી રાજ્ય સરકાર તરફથી રજૂઆત થઈ. રાજ્ય સરકારના વકીલ તરફથી એવું કહેવામાં આવ્યું કે 6 આરોપીમાંથી 3 ઝડપાઈ ચૂક્યા છે ને કોઈને પણ બક્ષવામાં નહીં આવે તેવું સરકારનું સ્ટેન્ડ છે. સરકાર તરફથી વકીલે રજૂઆત કરી હતી કે કોઈને પણ છોડવામાં નહીં આવે તેવી રજૂઆત આજે હાઈકોર્ટમાં કરી છે. સાથે સાથે અધિકારીને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આરએનબી વિભાગના કમિશનર હોય કે પછી અધિકારી હોય કે પછી ફાયર વિભાગના અધિકારી કર્મી, તેમને સસ્પેન્ડ કર્યા છે. કુલ એવા 7 અધિકારીઓ છે જેમને સસ્પેન્ડ કર્યા છે અને હજુ પણ આ કડક કાર્યવાહી ચાલુ રહેવાની છે તેવું પણ રાજ્ય સરકાર તરફથી રજૂઆત થઈ છે. સાથે સાથે એક એસઆઈટી નીમવામાં આવી છે. આ એસઆઈટીનું ગઠન કરી 72 કલાકમાં જ અહેવાલ મંગાવવામાં આવ્યો છે અને અહેવાલના આધારે આગળની કાર્યવાહી કરાશે તેવું કહ્યું. રાજ્યમાં તમામ સ્પોર્ટ્સ ગેમિંગ એક્ટિવિટી પણ બંધ કરાઈ છે.